કોઈપણ સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જમવા જાઓ છો ત્યારે વિચારો છો ને કે આવો ટેસ્ટ ઘરે કેમ નથી આવતો? તો કોઈપણ સાઉથ ઇન્ડિયન ડિશના સ્વાદમાં 100 ગણો વધારો કરે તેવા મલગાપોડી, ગન પાવડર કે પોડી મસાલાની રેસીપી આજે હું તમારી સાથે શેર કરવાનો છું. આના ઉપયોગથી તમે કોઈપણ સાઉથ ઇન્ડિયન ડિશને ઓથેન્ટિક ટેસ્ટ આપી શકો છો. તો ફ્રેન્ડ્સ, રેસીપીનું કોઈ સ્ટેપ મિસ ના થાય તેના માટે વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી અવશ્ય જોજો અને આ રેસીપી પસંદ આવે તો આને લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ચલો મલગાપોડી, ગન પાવડર કે પોડી મસાલો બનાવવાનું શરૂ કરીએ. મલગાપોડી, ગન પાવડર કે પોડી મસાલો બનાવવા માટે સૌથી પહેલાં આપણે એક નોનસ્ટિક પેનને ગરમ કરવા માટે રાખવાનું છે. હવે પેન ગરમ થાય એટલે તેમાં અડધી ટીસ્પૂન ઘી ઉમેરીશું અને સાથે તેમાં ઉમેરીશું 3 ટેબલસ્પૂન જેટલી અડદની દાળ. અડદની દાળને અત્યારે મેં કોરા કપડાથી લૂખીને લીધી છે, કારણ કે અડદની દાળ પર તેનો પાવડર લાગેલો હોય છે. તો આ પ્રોસેસ તમારે ખાસ કરવાની કે અડદની દાળને કોરા કપડાથી લૂખીને લેવાની. હવે તેને પેનમાં ઉમેરીશું અને ગેસની સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ આ દાળને શેકી લઈશું. તો આ દાળનો કલર બદલાઈને તેમાંથી સુગંધ આવવાની શરૂ થાય તેટલું તેને શેકી લેવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો દાળનો કલર બદલાઈ ગયો છે અને એમાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો શેકાયેલી આ દાળને આપણે એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાની છે. હવે દાળને પ્લેટમાં ટ્રાન્સફર કર્યા બાદ સેમ પેનની અંદર ફરીથી આપણે અડધી ટીસ્પૂન ઘી લેવાનું છે અને ફરીથી તેમાં આપણે ઉમેરીશું 3 ટેબલસ્પૂન જેટલી ચણાની દાળ. હવે ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા રહેવાનું છે અને આ દાળનો કલર બદલાય અને તેમાંથી સુગંધ આવે તેટલું તેને શેકી લેવાનું છે. અત્યારે તમે જોઈ શકો છો દાળનો કલર બદલાઈ ગયો છે અને તેમાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. તો હવે શેકાયેલી આ દાળને આપણે અડદની દાળ સાથે લઈ લઈશું અને ફરીથી સેમ પેનની અંદર આપણે ઘી નથી ઉમેરવાનું. તમે જોઈ શકો છો અત્યારે ઘી છે પેનની અંદર, તો આપણે તેની સાથે ઉમેરીશું 3 ટેબલસ્પૂન જેટલી તુવરની દાળ. હવે આ તુવરની દાળને પણ ગેસની એકદમ સ્લો ફ્લેમ પર સતત ચલાવતા જઈ શેકી લેવાની છે, તેનો કલર બદલાઈને સુગંધ આવે ત્યાં સુધી. અત્યારે તમે જોઈ શકો છો દાળનો કલર પણ બદલાઈ ગયો છે અને સુગંધ પણ સરસ આવવા લાગી છે. તો શેકાયેલી દાળને પણ આપણે પ્લેટમાં લઈ લેવાની છે. તો સેમ પેનની અંદર આગળ આપણે ઘીનો ઉપયોગ કર્યા વિના તલને ડ્રાય રોસ્ટ કરવાના છે. તો તેના માટે પેનની અંદર 2 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ લઈશું અને ગેસની એકદમ સ્લો ફ્લેમ પર આ રીતે સતત ચલાવતા જઈ તલ ફૂટવાના શરૂ થાય ત્યાં સુધી તેને શેકી લઈશું. અત્યારે તમે જોઈ શકો છો તલ ફૂટવાના શરૂ થઈ ગયા છે અને તેનો કલર પણ બદલાઈ ગયો છે. તો તલને આપણે પ્લેટમાં લઈ લઈશું અને આગળ તે જ પેનની અંદર આપણે 4 તીખા સૂકા લાલ મરચાં લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો આ રીતે એકદમ તીખા હોય તેવા સૂકા લાલ મરચાં લીધા છે અને સાથે ઉમેરીશું આપણે 2 ટેબલસ્પૂન જેટલો મીઠો લીમડો. હવે મીઠા લીમડાનું મોઇશ્ચર થોડું બળે ત્યાં સુધી આપણે આ રીતે સતત ચલાવતા જઈશું ને તેને શેકી લઈશું. થોડી વાર પછી તમે જોઈ શકો છો મીઠા લીમડાના પાનનું મોઇશ્ચર બળી ગયું છે. તો તેમાં આપણે હાફ ટીસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને સૂકા લાલ મરચાં અને મીઠી લીમડીના પાનને શેકી લઈશું. હવે પાન એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તેને શેકવાના છે. તો તમે જોઈ શકો છો સૂકા લાલ મરચાં અને મીઠી લીમડીના પાન એકદમ ક્રિસ્પી થઈ ગયા છે. તો શેકેલી આ સામગ્રીને આપણે પ્લેટમાં લઈ લઈશું. હવે આ શેકાયેલી સામગ્રીને આપણે સરખી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દેવાની છે.
તો અત્યારે તમે જોઈ શકો છો, આપણી બધી સામગ્રી સરખી રૂમ ટેમ્પરેચર પર ઠંડી થઈ ગઈ છે. તો ઠંડી થયેલી આ સામગ્રીને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. તો બધી સામગ્રીને આ રીતે મિક્સર જારમાં લેવાની છે. હવે બધી સામગ્રી મિક્સર જારમાં લીધા બાદ તેમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને સાથે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું. હવે હિંગ ઉમેર્યા બાદ તેમાં આપણે 2 ટેબલ સ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરી દઈશું અને ત્યારબાદ આ મિશ્રણને દરદરું ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, આપણે બધી સામગ્રીને આ રીતે દરદરી ક્રશ કરી લીધી છે. તો ફ્રેન્ડ્સ, મલગાપોડી ગન પાવડર કે પોડી મસાલો તૈયાર થઈ ગયો છે. તો આ મસાલાનો ઉપયોગ તમે કોઈપણ સાઉથ ઇન્ડિયન ડિશમાં ઉપયોગ કરશો તો તેનો સ્વાદ 100 ગણો વધી જશે. I hope કે તમને મારી આજની આ મલગાપોડી ગન પાવડર કે પોડી મસાલાની રેસીપી ખૂબ જ પસંદ આવી છે. જો રેસીપી પસંદ આવી હોય તો આને એક લાઇક આપી તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે ચોક્કસ શેર કરજો. તો ફ્રેન્ડ્સ, ફરી મળીએ આવી એક નવી ઇન્ટરેસ્ટિંગ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.